નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી વખત મળીએ છીએ એક નવા મુદ્દા સાથે. જો કે આમ તો આ બાબતની આપણે ચર્ચા કરી જ ગયા છીએ, છતાં પણ પરીક્ષામાં ઘણીવાર નકશા પૂર્તિની અંદર અવારનવાર અમુક પ્રશ્નો એવા આવતા હોય છે સંજ્ઞા સૂચિમાં જોઈએ તો નકશા પૂર્તિમાં સોરી, તો એની માહિતી આપણે અહીંયા લેવાની છે. તમારી સામે નકશો આપેલો છે, સામે સંજ્ઞા અને સૂચિ આપેલી છે. સૂચિમાં પાકનું નામ બતાવ્યું છે અને સામે એ પાક કયા રાજ્યમાં થાય છે એની માહિતી આપેલી છે. તો એ બાબત આપણે ધ્યાનથી આજે શીખવાની છે નકશા પૂર્તિની. તો નેક્સ્ટ, જો અહીંયા ઘઉંનો પાક છે, તો ઘઉં કયા રાજ્યમાં થાય છે ઉપર બતાવ્યું છે નકશામાં. ત્યાર પછી નેક્સ્ટ બીજું બાજરી. તો બાજરીનો પાક ક્યાં થાય છે, કયા રાજ્યમાં થાય છે એની માહિતી આમાં તમને બતાવવામાં આવશે, તો ધ્યાન આપજો. જો અહીંયા બાજરી ઉપર રાજ્ય આપ્યું છે, તમે જોતા જજો નકશામાં, તો ત્યાં બાજરી થાય છે રાજસ્થાનમાં. ત્યાર પછી નેક્સ્ટ એમાં ડાંગર આપ્યું છે, બરોબર. આ કૃષિના પાકોની માહિતી આપણે પેલા ભણીએ છીએ નકશા પૂર્તિ માટે. તો ડાંગર પાક ક્યાં થાય છે? તો જુઓ પશ્ચિમ બંગાળમાં ડાંગર થાય છે. ત્યાર પછી નેક્સ્ટ ચા. તો ચાનો પાક ક્યાં થાય છે? હવે જુઓ આસામની અંદર ચા થાય છે. ત્યાર પછી નેક્સ્ટ કોફી. તો કોફીનો પાક ક્યાં વધારે થાય છે? તો જો ત્યાં કર્ણાટકમાં કુર્ગ નામનો એક પ્રદેશ આવેલો છે, ત્યાં કોફી વધારે પ્રમાણમાં થાય છે. નેક્સ્ટ શણ. શણનો પાક ક્યાં થાય છે હવે જોઈએ તો જો પશ્ચિમ બંગાળ છે, ત્યાં શણનો પાક વધારે થાય છે. નેક્સ્ટ કપાસ. તો કપાસનો પાક ક્યાં થાય છે? જુઓ એ આપણા ગુજરાતમાં કપાસ વધારે થાય છે. નેક્સ્ટ. હવે શેરડી. શેરડીનો પાક ક્યાં વધારે થાય છે? નકશા પૂર્તિ માટે આ તમે 2-3 વખત જોશો વિડીયો એટલે ઓટોમેટિક કૃષિના પાકોની માહિતી તમને આવડી જશે. બરોબર છે? માત્ર તમારે જોવાનું જ છે. અહીંયા એ પાક ક્યાં દર્શાવ્યો છે, કયા રાજ્યમાં, એ રાજ્ય જોઈ લેવાનું, એટલે ત્યાં કયો પાક છે એ જોઈ લેવાનું. તો જો ત્યાં ઉત્તર પ્રદેશમાં શેરડી થાય છે. નેક્સ્ટ. હવે અહીંયા જે નકશો શરૂ થાય છે ત્યાંથી આખો વિભાગ બદલાઈ જાય છે. એટલે ભારતના જે નકશાની જે આમાં માહિતી આપી છે ને, ભારતના ઉદ્યોગો, એટલે ઉદ્યોગ વિશેની માહિતી આમાં આવશે. બરોબર છે? તો એક પછી એક ઉદ્યોગ વિશે આપણે ભણીશું. તો એમાં પેલું છે લોખંડ. તો લોખંડ ક્યાં વધારે થાય છે? તો હવે જો હું એન્ટર આપું છું એટલે ત્યાં રાજ્યમાં ગોઠવાઈ જશે. જો ત્યાં લોખંડ ગોઠવાઈ ગયું, બરોબર છે? ત્યાં કર્ણાટક રાજ્ય આવેલું છે. એની પછી મેંગેનીઝ. મેંગેનીઝ ક્યાં થાય છે જુઓ, જો ત્યાં ગોઠવાઈ ગયું મેંગેનીઝ, બરોબર? એને ઓરિસ્સા રાજ્ય છે. ત્યાર પછી નેક્સ્ટ બોક્સાઇટ. બોક્સાઇટ ક્યાં થાય છે જુઓ, એ પણ ઓરિસ્સા, બરોબર? ત્યાર પછી અભરખ. હવે અભરખમાં જોઈશું તો એ બિહારમાં આવ્યું છે. ત્યાર પછી તાંબુ. તો તાંબામાં જોઈએ તો એ ઝારખંડમાં છે. ત્યાર પછી સીસુ. તો સીસુ ક્યાં વધારે થાય છે જોઈએ તો એ રાજસ્થાનમાં એનું ઉત્પાદન વધારે થાય છે. ત્યાર પછી ચૂનાનો પથ્થર. હવે જોઈએ તો એ મધ્યપ્રદેશમાં છે. ત્યાર પછી કોલસો. તો એ જોઈએ તો એ કોલસો ક્યાં છે? જો ત્યાં પેલું રાજ્ય આપ્યું છે ત્યાં કોલસો વધારે થાય છે, ઝારખંડ. ત્યાર પછી ખાંડ ઉદ્યોગનું એક કેન્દ્ર મહારાષ્ટ્રમાં આવેલું કોલ્હાપુર. ત્યાર પછી કાગળ ઉદ્યોગનું એક કેન્દ્ર બરોબર. ત્યાર પછી રસાયણ ઉદ્યોગનું એક કેન્દ્ર આપણા ગુજરાતમાં અંકલેશ્વર. ત્યાર પછી રાસાયણિક ખાતર ઉદ્યોગનું એક કેન્દ્ર સિંદરી બિહારમાં. ત્યાર પછી રાનીપેટ, આ બે સ્થળ. લોખંડ પોલાદ ઉદ્યોગનું એક કેન્દ્ર જમશેદપુર, ઝારખંડ. ત્યાર પછી સુતરાઉ કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર અમદાવાદ અને મુંબઈ, બે જગ્યાએ, બરોબર. ત્યાર પછી ગરમ કાપડ તો એ લુધિયાણા, પંજાબ રાજ્ય. ત્યાર પછી